ચાલો મિત્રો, આપણે બની ગયા છે ખમણ ઢોકળા. હવે હું તમને ખાઈને કહીશ તમને કેવા લાગ્યા. હેલો મિત્રો, તમે કેમ છો? તમે તો મજામાં જ હશો. આપણે બનાવવાના છે ખમણ ઢોકળા. પહેલા આપણે નાખી લીધું પાણી, પછી નાખશું એમાં બેસન લોટ ચણાનો. ચાલો મિત્રો, આપણે નાખી લઈએ ચણાનો લોટ. આપણે જોઈએ એટલું પાણી નાખશું. પછી આપણે લઈ લીધું છે મશીન, તમે જોઈ શકો છો. ચાલો મિત્રો, આને ઘોરી નાખીએ હવે. ઝીણા ગોઠા હોય એ બધે ભાંગી જાય ત્યાં સુધી એને કરવાનું. ચાલો મિત્રો, થોડીક આપણે કરી દઈએ હળદર એડ, પછી કરી દઈએ આપણે ચાલુ પાછું. મશીનથી આપણે કરી દીધું કામ ચાલુ. ચાલો મિત્રો, આપણે બની ગયું છે લોટ. હવે આપણે 15થી 20 મિનિટ આપણે ઢાંકીને મૂકી દેવું, પછી આપણે આગળ કાર્યક્રમ ચાલુ કરીએ પાછો. હાલો મિત્રો, આપણે મૂકી દેવા 15 મિનિટ ઢાંકીને, પછી આપણે કરશું કામ ચાલુ. મિત્રો, હવે આપણે કરી દઈએ એનો એડ, તમે જોઈ શકો છો. આપણે એનો એડ કરી લીધો છે. પાછું નાખી દે બે ટીપા પાણી. હવે આપણે એને હલાવશું. મિત્રો, આપણે હલી જાય એટલે પછી આપણે કરીએ તૈયાર. ચાલો મિત્રો, આપણું લોટ થઈ ગયું છે તૈયાર. હવે આપણે બનાવવાના છે ઢોકળા. ચાલો મિત્રો, આપણું થઈ ગયું છે લોટ તૈયાર. હવે આપણે બનાવવાના છે ઢોકળા. હવે આવી ગયું છે, એમાં નાખી દઈએ આપણે પાણી. બે કરછા પાણી આપણે નાખી દેવાનું છે અંદર.
ચાલો મિત્રો, આપણે નાખી દઈએ બીજો કરશો, પછી આપણે મૂકી દેવો ચૂલા ઉપર ગેસના. ચાલો મિત્રો, આપણે હળગાવી લઈએ ગેસ. ગેસ ઉપર મૂકી દઈએ આપણું ઢોકરિયું. પાણી ગરમ થાય એટલે આપણે મૂકી દઈએ. ચાલો મિત્રો, આપણે થાળી લઈ લીધી, એમાં ચોપડી લેવું તેલ. તેલ ચોપડીને પછી આપણે નાખી દેવું લોટ. ચાલો મિત્રો, આપણે હવે લોટ કરી દઈએ એડ. તમે જોઈ શકો છો, થાળીમાં નાખી દઈએ આપણે. તો આપણે હવે નાખી દઈએ થાળીમાં લોટ, તમે જોઈ શકો છો. ચાલો મિત્રો, આપણે થાળીમાં ભરી લીધું છે. હવે આપણે મૂકી દઈએ અને કુકરમાં. પછી આપણે કરી દઈએ ઉપરથી ઢાંકણું બંધ. પછી 15-20 મિનિટ પછી ખોલશું. ચાલો મિત્રો, આપણે ઢાંકી દઈએ ઢાંકણું. પછી આપણે મૂકી દઈએ, 15-20 મિનિટ પછી ખોલશું. જોઈ શકો છો. ચાલો મિત્રો, આપણે લઈ લીધો છે મીઠો લીમડો અને લીધો છે મરચું. નાખીને હવે આપણે બનાવવાનું છે એની માથે નાખવાનું મસાલો, માથે નાખવાનો બનાવવાનો છે આપણે મસાલો. ચાલો મિત્રો, વિડીયોમાં બનાવી રહ્યો. ચાલો, આપણે મરચાંના કરી લીધા કટિંગ. હવે આપણે બનાવશું એનો મસાલો માથે નાખવાનો. ફાઇનલી આપણા ઢોકળા બફાઈ ગયા છે. હવે ખમણ ઢોકળા હવે આપણે બનાવવાના છે. હવે મસાલો નાખીને આપણે મસાલો બનાવીને પછી આપણે તમને બતાવીએ કેવા બન્યા. તમે પણ કોમેન્ટમાં બતાવજો કેવા લાગશે તમને. ચાલો મિત્રો, આપણે ખમણ ઢોકળાનો બનાવીએ મસાલો. થોડુંક તેલ એડ કરશું. ચાલો મિત્રો, આપણે થોડી કરી દઈએ રાઈ એડ. તેમાં મરચાં એડ કરી દેવું થોડાક. પછી થોડાક કરી દેવું લીમડાના પાન. તેને હલાવશું આપણે ચમચીથી, જોઈ શકો છો. હવે એમાં આપણે એડ કરશું થોડુંક પાણી. મિત્રો, આમાં હવે થોડુંક કરશું પાણી એડ. તેમાં ઉમેરશું થોડીક ખાંડ આપણે. ફાઇનલી મિત્રો, આપણો મસાલો થઈ ગયો તૈયાર, એટલે આપણે બનાવીએ ખમણ ઢોકળા.
ચાલો મિત્રો, આપણે વિડીયોમાં બન્યા રહીએ. તમને પણ આગળ મિત્રો, આપણે હમણાં બનાવીએ છીએ ખમણ ઢોકળા. ફાઇનલી મિત્રો, આપણે કટિંગ કરી લઈને પછી માથે એડ કરી દઈએ મસાલો. મિત્રો, તમે પણ જોઈ શકો છો કેવા મસ્ત મજાના પોચા રૂ જેવા બની ગયા છે આપણે ખમણ ઢોકળા. હવે આપણે તેની ઉપર નાખશું મસાલો. મિત્રો, આપણે ઢોકળાનો બની ગયો છે મસાલો, તેમાં આપણે કરી દો માથે છાંટી દઈ. કેવા મસ્ત મજાના એના પર ચાખીને તમને પણ બતાવું કેવા લાગ્યા અમને. તમે પણ કોમેન્ટમાં કહેજો કેવા બન્યા. ચાલો મિત્રો, આપણે હવે થોડા ગડી થોડા એડ કરી દઈએ ધાણા. તમે જોઈ શકો છો. ચાલો મિત્રો, આપણે બની ગયા છે ખમણ ઢોકળા. હવે તમને ખાઈને કહીશ તમને કેવા લાગ્યા. ચાલો મિત્રો, અમે ખમણ ઢોકળા તો હતા મસ્ત, તમને પણ કેવા બન્યા તમે કોમેન્ટમાં જણાવજો. ચલો, હવે વિડીયોને અંત આપીએ. Bye bye.